માતાજી મિત્રો, ગુડ મોર્નિંગ, સ્વાગત છે મારા નવા વ્લોગમાં. તો મિત્રો, આજે આપણે વહેલા વહેલા વ્લોગ ચાલુ કરી નાખ્યો છે અને નાય ધોઈને ફ્રેશ થઈને મિત્રો આપણે ગોગા મહારાજના દર્શન કરવા આવ્યા હતા. તો ગોગા મહારાજના દિયાબત્તી કરી લીધા છે અને દર્શન બી કરી લીધા. તો તમને બી દર્શન કરાવું, તો તમે દર્શન કરી લો. તો મિત્રો, આ છે આપણે ગોગા મહારાજનું મંદિર. તો દર્શન કરી લેજો અને કમેન્ટમાં જય ગોગા મહારાજ લખી નાખજો. અને મિત્રો, બન્યા રહેજો આપણા વ્લોગમાં. આપણે જવાનું છે માલણ ગાડી લઈને શટલ માટે. તો મળીએ તમને આગળ જઈને. જય માતાજી. ફાઇનલી મિત્રો, આપણે ચા પાણી કરીને ગાડી ગરમ કરવા મૂકી દીધી છે, સફાઈ કરવાની છે, સફાઈ કરી દીધી છે. અને આજે તો મિત્રો પહેલી વાર જ ઘરેથી આપણે વ્લોગ ચાલુ કર્યો છે. તો મિત્રો, આપણે જેમ બનશે એમ રેગ્યુલર વ્લોગ બનાવવાનો પ્રયાસ કરીશું. તો તમારા ભાઈને સપોર્ટ કરતા રહેજો. અને દેખલો, આપણે આ છે ગાડી, આપણે ઇકો લઈને જવાનું છે શટલ માટે. બન્યા રહેજો વ્લોગમાં, તમને મળીએ આગળ જઈને. જય માતાજી. મિત્રો, આપણે ઘરેથી ગાડી લઈને નીકળી ગયા છીએ. તો હવે જઈએ આપણે માલણ. તો દેખલો, તમને આગળનો વ્યૂ બતાવું, હવાર હવારમાં કેવું દેખાય છે. તો દેખી લો મિત્રો, તો આવી રીતે આપણો ગામનો વ્યૂ દેખાય છે આગળનો. અને મિત્રો, આ છે અમારે ગોગા મહારાજને ચેહર માતાનો ફોટો છે જે લગાવેલો છે ગાડીમાં. તો આ છે ચેહર માતા. તો બન્યા રહો મિત્રો બ્લોગમાં, આપણા આગળ જઈને તમને મળીએ. જય માતાજી. તો ફાઇનલી મિત્રો, આપણે માલણ ગાડી લઈને આવી ગયા છે. અને માલણ રૂટમાં આપણા રૂટમાં ગાડીઓ કેટલી પડી છે? એ લગભગ ગાડીઓ મિત્રો પડી ત્રણ ગાડીઓ પડી ને ચોથો નંબર મારો છે. અને કોની કોની ગાડીઓ પડી એ તમને બતાવી દઉં અને તમને ભાઈ બધા ડ્રાઈવરને મળેલું. તો બન્યા રહો બ્લોગમાં આપણા, મને મળાવું બધાને. તો મિત્રો, આપણે ત્રણ ગાડીઓ રૂટમાં આવી અને એક તો હાર્દિકની ગાડી છે મિત્રો, અને એક આપણે આ નારણભાઈ, આપણે આ નારણભાઈની એક ગાડી છે અને એક આ ભાઈની ગાડી છે. શું નામ ભાઈ તમારું? અને મિત્રો, આપણે અરે હાર્દિકભા, હાર્દિકભા તો રૂટમાં આવ્યા. તો કેટલી ગાડી રૂટમાં? ત્રણ જ આવી પેલા. તો ચોથો નંબર મારો હે ને, વિષ્ણુ નહીં આવ્યો. તો મિત્રો, આજનો ચોથો નંબર આપણો છે. તો હવે હજુ કેટલી ગાડીઓ આવી બનાવ તમે બતાવશું આગળ કે કેટલી ગાડીઓ આવી, કોની કોની ગાડી આવી ને મજા કરીશું આજ તો આખો ગાડી. ને હાર્દિકભાઈ મિત્રો મજૂરોમાં જતા ગાડી લઈ, પણ હમણાંથી બેઠા હોય કેમ કે મજૂરો ઓર્ડર નહીં આવતો. તો હાર્દિકભાઈ, મજૂરો ઓર્ડર હાલ નહીં તમારે? હા, મિત્રો, એટલે શર્મા એટલે હવે હું કોઈ કહેવું નહીં આપણે. તો બનારે વ્લોગમાં, તમને મળીએ આગળ જઈને. તો મિત્રો, આપણે હવે ધીરે ધીરે રૂટમાં ગાડીઓ વધવા માંડી. હવે ધીરે ધીરે બધા ભાઈઓ બધા આવવા માંડ્યા એ રૂટમાં ગાડી લઈને, બરોબર. જીકે ભાઈ આવી ગયા એ ગાડી લઈને અને એમની ગાડીમાં આપણે ડીઝલ ભરાવા જવાનું તો ડીઝલ ભરાવા માટે નીકળી ગયા અમે બે જણા ગાડી લઈને, દેખી લો. તો જઈએ ડીઝલ ભરાવા માટે, ડીઝલ ભરાઈએ, પછી ડીઝલ ભરાઈને આપણે રિટર્ન આવીએ. હજુ તો ગાડીઓ ઘણી બધી આવશે તો તમને બતાવશું. અને શટલે મારવાનું બાકી છે, તો આપણો તો ચોથો નંબર જ જીકે ભાઈ. તમારો નંબર લગભગ પાંચમો છઠ્ઠો નંબર હે, પાંચ છ નંબર હી જીકે ભાઈ આપણે. તો ચલો મિત્રો, મળીએ તમને, તો બન્યા રહેજો આપણા વ્લોગમાં. ફાઇનલી મિત્રો, આપણે પેટ્રોલ પંપે ડીઝલ ભરાવા માટે આવી ગયા છે. તો દેખી લો, આપણે ગાડી લગાવી દીધી ડીઝલ ભરાવા માટે અને આપણે આ શ્રી મહેમાન. કેટલા નખાવાનું? તો મિત્રો, 500 ડીઝલ નખાવાનું, ડીઝલ નખાવાનું ચાલુ થઈ ગયું આપણે. તો દેખી લો, આપણે પેલા ઓકડા ઓકડા પડવાનું ચાલુ થઈ ગયા મિત્રો. તો ચલો, મળે તમને આગળ જઈને. એટલે મિત્રો, આપણે બસુ બાપો ગાડી લઈને રૂટમાં આવી ગયા એ રૂટમાં. તો બસુ બાપાને આપણે થોડી ઘણી વાતો કરા અને બસુ બાપાની ગાડી કાલે કોઈક ખરાબ થઈ હતી, તો આપણે એમને કહીએ કે શું શું ખરાબી આવી હતી. તો આ છે આપણે બસુ બાપા આવી ગયા મિત્રો ફાઇનલી. તો બાબા, આપણે ગાડીને કાલે શું પ્રોબ્લેમ થઈ હતી?
હા, એમ બસ.
કાલ ગાડીમાં શું પ્રોબ્લેમ થઈ હતી?
બસ.
ગાડીમાં એર પડ્યો હતો.
અને પેલું ડીઝલ થઈ એટલે?
ડીઝલ મારા કચરો ભરી ગયું મારા બાઈકમાં.
કચરો એટલે આ તો હું કે હમણાં હમણાં પંપ કરી જઈએ.
અને
બસુ કાકા, કચરો બધો ઘટે નખાય ને?
હા, બધો બધો પેલો બધો બોલ્ટ ને પેલા મોય પેલા પંપમાં બોલ્ટ આવે બધું ખોલાય આખું.
હા, બધો કચરો કઢાઈ નાખાય, બરોબર.
અને કાલે તો આપણે પેટ્રોલ માલણમાં ડીઝલ થઈ દીધું.
ગાડી ચકાધમ થઈ.
ક્યાં ડીઝલ જ નતું રંજી કાકાને.
તો પાલનપુર પછી હોય ડંકી મારી, પાલનપુર ગાડી પહોંચી જીતી.
ના, 100 રૂપિયાનો બાઇક વાળો બાપડો હતો જે આવ્યો છે, 100 રૂપિયાનો.
તો તમે પણ કાલ પેલા બોરે તો પેસેન્જર બિહારતા હતા.
કે એટલે હવે તો લઈ જવા પડે 100 રૂપિયા.
બોર પર. પણ ડીઝલ
આ પેસેન્જર તો લેવા પડે બસ કાકા.
તો મિત્રો, ડીઝલ નતું ને ગાડીમાં, તોય ડંકી માર. તો પેલા બોર આગળ અમારે જે રોક છે ને અંબાજી માતાનું મંદિર, ત્યાં આગળથી બાબો તો પેસેન્જર બેઠા હતા.
પણ ખર્ચો તો કાઢવો પડે કોક.
પેસેન્જર કંટાળી નતા કાલ પછી?
ના.
તો અને આપણે બેટરીનું કાલું દીધું.
ના કંટાળે. બેટરી મારે ફૂટી ગઈ મારે.
કઈ રીતે ફૂટી હતી?
પણ મારે પેલા વેલ્ડિંગ કરતા હતા ભાઈ આપણે.
પણ પેલો અર્થિંગ વાયર આવે એને છોડ્યો નહીં હોય.
હવે બે જણા મારે મારે 2500ની બેટી.
ભડાકો છે.
ભડાકો છે બહુ છે.
હા.
હા, ઈકો તો મારતું
તો મિત્રો, કાલે બસુ બાપાનો આખો દાડો ખરાબ હતો, કેમ કે એને પહેલાં તો ડીઝલ થઈ રહ્યું, ડીઝલ થઈ રહ્યું એટલે પછી બેટરી કોઈક ફૂટી હતી એમને, એટલે 3500 રૂપિયાનો ખર્ચો કાલે લીધો આવ્યો. એટલે કાલે બસુ બાપાનો દાડો આખો ખરાબ હતો અને બસુ બાપા હવે
બરાબર પૈસા ને ચાલતા.
હા.
અને હું પૈસા કાલ તો ચાલતા લઈ દઉં, બેટરી બદલી આવે છે ને કે પછી
તો થાય થાય કોઈક દાડો તો ગાડી થોડું ઘણું બાબા.
એ ભૂલ પડી કેમ વાર ખોલવો પડે સર.
વાયર ખોલીને કામ કરવું પડે.
તો મિત્રો, આપણે બસુ બાપા આવી ગયા.
કામ કર્યું.
તો ચલો, મળીએ તમને થોડી વાર પછી. થોડી ઘણી બસુ બાપા જોડે આપણે વાત કરી લઈએ. આપણે ફાઇનલી બસુ બાપાની ગાડી જોડે આવી ગયા. દેખો, ગાડી સર્વિસ કરાવીએ અને ચકાચક કરીએ અને બોનેટ ખોલી, કારણ કે મિત્રો, કાલે બેટરી ફૂટી હતી બસુ બાપાની.
આ પછી ખખડતું હતું બાજુ.
હા, તો આ છે બસુ બાપાની બેટરી ગાડીની.
હા.
ઓ, અવાજ આવતો હતો.
આ ગ્રીસ જો કરાવી તમે?
અરે મેં છોકરી પેલો આ બધા કચા કચા બોલતું હતું કે.
હા.
એટલે એના કારણે, એટલે આ બેટરી આ ઢોકણું ફૂટી.
આ બાજુ આ તો પડી, આ નીકળી ગયું, આ બાજુ નીકળી ગયું.
કોણ નીકળ્યું છે બધું માલ નહીં.
ના હે પાણી તો.
તો કોઈ તો કોઈ નથી, કોઈ નથી. આના હેરાન તો પણ આ કારણે એ ખરું કે કદાચ
સેલ તો સેલ કમ્પ્લીટ લાગે છે.
બેટરી ખોલી અને તમે ફેરી કિક મારો પડ્યો.
ના શું લેવાની મગર બદલી આલો.
તો મિત્રો, બેટરી તો ફૂટી પણ ગાડી કમ્પ્લીટ ચાલુ થાય લાગે તો, એટલે કોઈ વાંધો નહીં.
પેલી બધા કરજો, ના ચાલે મને તમે ફોન ફેરી.
ના રે, તો બદલી નાખો, ના રાખો.
હા.
બદલી નાખ.
ના, બદલે આપણે વોરંટી ગેરંટીમાં હે ને?
બેટરી પાણી નાખી.
તો વાંધો નહીં, બદલી નાખશો. તો આ છે મિત્રો, આપણે બસો ભગવાન ગાડી 1804 GJ 08 F 1804 નંબરની બસો ભગવાન ગાડી આપણે.
વરણ.
જય સાંગડેશ્વરી આગળ લખેલું છે.
કરે વળી ચાલુ કરે. કંપની કલર.
હર ગંગેશ્વર લખેલું, હર ગંગેશ્વર. સોરી મિત્રો, હર ગંગેશ્વર લખેલું બસો ગાડી આગળ. તો આ ટાઈપની ગાડી લાગે. અને ગાડી મિત્રો, બસો બાપાની એન્જિન લાઈનમાં તો કમ્પ્લીટ છે, ટાઈટ છે એન્જિન લાઈનમાં તો. અને આ બમ્પર હલે.
થોડું નોર્મલ છે.
સર્વિસ કાલ કરાય તમે?
તો કાલ જાત ને બરાબર ટોકો ભેગા ભેગો ધબણ પાણી.
એટલે આ પછી તો એ રહી ગયું.
આ પેલો પૂછ્યું એટલે.
મિત્રો, સવારના 8 વાગે અમે માલણ આવ્યા હતા, પણ 12:30 વાગે હજુ નંબર આવ્યા નહીં, કારણ કે મિત્રો, નહીં કહેતા કે મંગળવાર એ આકરો વાર, એટલે આજે આકરો વાર એટલે બધા નવરા બેઠા, બધા ડ્રાઈવર બધા ભેગા થઈને બેઠા, દેખો.
જય માતાજી ને.
તો
આકરો વારે જોઈ લીધો હતા, બોલો એટલે ફોન
આપણે હાર્દિકનો નંબર આવ્યા, પણ હાર્દિક ગાડી ભરતો નહીં મિત્રો, હાર્દિક ગાડી ન ભરતો. એટલે આજે આકરો વાર હે, મંગળવાર, એટલે આજ તો કાટું કાટું છે. તો જો ચમચમ થાય, નંબર આવે, નંબર તો આવશે જ મિત્રો, પણ કેટલા વાગે ગાડી ભરાય એ પણ નક્કી નહીં. તો બના રહેજો બ્લોગમાં આપણા. ફાઇનલી આપણો નંબર આવી ગયો છે. આપણી ગાડી નંબર લગાવવા માટે લગાવી દીધી છે. તો હવે નંબર, હવે કેટલા વાગે નંબર ભરાય ગાડીનો એ તો નક્કી નહીં, કેમ કે હાર્દિક હાલે ખાલી ખાલી હેડે.
નેટ નેટ ભરી હાર્દિકે, ખાલી એટલો બધો જો નહીં. અને દેખો, આપણે ડ્રાઈવર બધા બેઠા છે અને આપણી ગાડી લગાવી દીધી હવે આપણે જીકે ભાઈ બા, બરોબર? દેખી લો. તો હવે ગાડી ભરાય કેવી ભરાય છે અને જેવીને ભરાતે કેટલા શટલ પડે એ તમારે પછી હું કહું આગળ જઈને. તો બન્યા રહો બ્લોગમાં આપણા. તો ફાઇનલી મિત્રો, આપણે માલણથી વિરમપુરનું શટલ મારીને ઘેર આવ્યા હતા. અને મિત્રો, આજે શટલ તો કોઈ એટલું બધું સારું પડ્યું નહોતું, કેમ કે તમને મેં આગળ વાત કરી હતી કે આજે મિત્રો મંગળવારે અને આકરો વારે, એટલે આજ સાચું પેલું એવું જ થયું. કેમ કે મિત્રો, વિરમપુરથી માલણનું, અરે માલણથી વિરમપુરનું મિત્રો શટલ ખાલી 200 રૂપિયામાં પડ્યું હતું અને રિટર્નમાં આપણે ઘરે આવતા 20 રૂપિયાનું લઈને આવ્યા હતા ખાલી. તો ગાડી ઘરે લઈ સુખ શાંતિથી ઘેર આવીને મૂકી દીધી હતી અને હવે આપણે દુકાને આવી ગયા. અને મિત્રો દેખો, વરસાદ હજુ ચાલુ જ છે આપણે હોય. વરસાદના કારણે મિત્રો આજે કોઈ માર્કેટમાં કોઈ એટલું બધું હતું નહીં, તો હાલે વરસાદ ચાલુ છે. આવો ના આખો દિવસનો વરસાદ છે મિત્રો. તો દેખી લો, આપણે ઘરે આવી ગયા અને આપણે ભાઈબંધો બધા આવ્યા. તો આટલે આપણે વ્લોગને એન્ડ આપીશું. તો મિત્રો, અમારા વ્લોગ તમને સારા લાગે તો અમારા વિડીયોને લાઈક, શેર અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. જય માતાજી.